સ્વમાન ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું ચિરાગ વર્ષાબેન. તો આજે જે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીને મળવા માટે કોળી સમાજના આગેવાનો આવ્યા હતા, તો સીધા એમની સાથે વાત કરીએ કે શું વાત થઈ મુખ્યમંત્રી સાથે અને કોળી સમાજ અત્યારે શું વિચારી રહ્યો છે. તો શું કહેશો?
જે ચોક્કસપણે આજરોજ અમારા ગુજરાતના તમામ કોળી સમાજના ધારાસભ્યો, સાંસદ સભ્યો, મંત્રીઓ તેમજ સમાજના વિવિધ પ્રમુખો આજરોજ મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી યોગ્ય તપાસ થાય, ન્યાયિક તપાસ થાય અને નવનીતભાઈને ન્યાય મળે તે માટે રજૂઆત કરવામાં આવી છે અને મુખ્યમંત્રીશ્રી દ્વારા તે અનુસંધાને યોગ્ય થશે તેવી સાંત્વના પણ આપવામાં આવી છે.
તો આગળ શું, જો માંગ નહીં સંતોષાય તો શું કરશો?
તો આવનારા દિવસોમાં કોળી સમાજના યુવાનો ચોક્કસપણે મોટું આંદોલન કરશે અથવા તો જાહેર સભાઓ કરશે. ક્યાંક ને ક્યાંક જો સભા પોલીસ સ્ટેશનના ઘેરાવો પણ કરવા પડે તો તે પણ કરવાની અમારી સંપૂર્ણ તૈયારી છે અને સરકાર સામે પડવાની પણ પૂરી તૈયારી છે.
તો અત્યારે જે પરસોત્તમ સાહેબે અને હીરાભાઈએ જે વાત કરી, તો એની અંદર ક્યાં ક્યાંય જયરાજભાઈનું નામ લીધું નથી. તો શું જયરાજભાઈનું નામ નથી કે શું કોળી સમાજના લોકો શું વિચારે?
જે ચોક્કસપણે કે ભાઈ અમારે એમનું નામ લેવાની પરસોત્તમભાઈ કે હીરાભાઈને જરૂર જ નથી. તેનું નામ લેવાથી તે વ્યક્તિ મોટો થાય, તે તો આરોપી છે, આરોપી છે તેનું નામ પોલીસ દ્વારા લેવામાં આવે છે અને સ્પષ્ટ જો ખુલ આરોપીનું નામ ખુલશે એટલે જગ જાહેર થવાનું છે કે આ આરોપી છે, એટલે એનું નામ લેવાની ક્યાંય ક્યાંય પણ જરૂરિયાત નથી.
કાયદો અને વ્યવસ્થાની જે હાલત છે, તો આપણે એવું જોઈએ છે કે જ્યાં સુધી કોળી સમાજ મેદાન ઉપર ના આવ્યો ત્યાં સુધી સરકારે કે કોઈએ કંઈ કંઈ કર્યું નથી. તો શું હવે આ જ રીતનું ચાલશે? તમારું શું માનવું છે કે હવે કંઈ પણ કરવું હશે તો લોકોને મેદાને આવવું પડશે?
જે ચોક્કસપણે કાયદો અને વ્યવસ્થા કથળી ગયેલ છે. હર્ષ સંઘવી સાહેબ મોટી મોટી વાતો કરે છે, પરંતુ જો સામાન્ય વ્યક્તિને ન્યાય લેવા માટે પણ એને ન્યાય અપાવવા માટે અમારા કોળી સમાજના દસથી પંદર ધારાસભ્યો, મંત્રીઓ, સાંસદોને મેદાનમાં આવવું પડે તો ગુજરાત સરકાર અને હર્ષ સંઘવીએ આ જોવું પડે કે આ લોકોને, સામાન્ય લોકોને જો આટલી હાલાકી ભોગવવી પડતી હશે તો જે લોકોના ધારાસભ્ય નથી, મંત્રીઓ નથી, સાંસદ નથી, તે કેટલી હાલાકી ભોગવી રહ્યા હશે.
તો પણ બે જે ધારાસભ્યો છે અને મંત્રી સાહેબ છે એ પણ ભાજપથી જ છે, તો શું ભાજપમાં એમને એ પ્રમાણે રજૂઆત કરી હશે?
જે ચોક્કસપણે કરીએ છીએ. તેઓ સ્પષ્ટપણે ખુલ્લીને કહે છે, તમે પરસોત્તમભાઈનું સ્પષ્ટ ઇન્ટરવ્યૂ જોઈ લેજો કે મારે ભાજપ નહીં, મારે સમાજ પહેલાં છે. એટલે તમે એ જે વાત છે તે ભાજપની ભાજપથી મોટા નથી, પરંતુ સમાજથી મોટા થયેલા નેતા છે, એટલે તેમને સમાજ પહેલાં છે અને તે અમે હંમેશા સમાજે પણ તેમને પહેલાં રાખ્યા છે.
બીજો એક સવાલ છે કે નવનીતભાઈના પ્રકરણની અંદર કે નવનીતભાઈએ કેમ આ વિરોધ ઉઠાવ્યો માયાભાઈ સાથે?
નવનીતભાઈએ નથી વિરોધ ઉઠાવ્યો. તમે સ્પષ્ટ જોઈ શકો તો જેને માર મારવામાં આવ્યો છે તે સાચા આરોપીનું નામ તો લખાવે ને. શું માર ખાઈને આ ભાડુઆતના ગુંડાનો માર ખાઈને સાચા આરોપીનું નામ નહીં લખાવવાનું?
એ મુદ્દો નહીં, આજે ટ્રસ્ટીની વાત હતી, બગદાણા ટ્રસ્ટીની, તો બીજા કોઈ લોકો કંઈ ના બોલ્યા અને નવનીતભાઈએ જ કેમ ઉપાડ્યું?
બગદાણા જી
કારણ કે લોકો એવું કહે છે કે એમનો વ્યક્તિગત કોઈ સ્વાર્થ હતો.
જી ના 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 કોઈ વ્યક્તિગત સ્વાર્થ નહીં. નવનીતભાઈ આ પહેલાં સરપંચ હતા, હાલમાં પણ તેમના ભાભી સરપંચ છે. તેમને ત્રણ સંતાન હોવાને કારણે તેઓ પોતે ચૂંટણી ન લડી શકે એટલે તેમને તેમના ભાભીને સપોર્ટ કરીને જીતાવેલા છે. માત્ર ને માત્ર ત્યાં કોળી સમાજ વર્ષોથી સેવા કરતો આવ્યો છે. નવનીતભાઈ તે ગામના છે, બગદાણાના ગામના છે, મૂળ વતની છે અને બગદાણામાં સારા સેવક છે અને ગામના લોકો પણ બગદાણાની સેવા કરે છે, આજુબાજુના ગામના તમામ કોળી સમાજના લોકો પણ સેવા કરે છે. એટલે ક્યાંક ને ક્યાંક બગદાણાનું નામ આવે એટલે કોળી સમાજને પહેલાં દાઝતું હોય છે. તેઓને ત્યાં માત્ર કોઈ પણ લાભ લેવો કે કોઈ વસ્તુ નથી, માત્ર સેવા કરે છે અને સેવા કરે છે તો શું બોલવાનો અધિકાર નથી?
બગદાણા ટ્રસ્ટ તો આ મુદ્દે તો એવું કહે છે કે એમનો વ્યક્તિગત મામલો છે.
જે વ્યક્તિગત મામલાની કોઈ વાત નથી. બગદાણા ટ્રસ્ટ રહ્યું, ટ્રસ્ટી મંડળ છે, તે અબજોપતિ કરોડોપતિ લોકો છે, રૂપિયાવાળા લોકો છે, જેઓ બોમ્બે રહે છે, અમુક લોકો બહાર રહે છે, એટલે તેમને કોઈ સાચી હકીકતની ખબર ન હોય કે આ બગદાણા ટ્રસ્ટમાં જે લોકો સેવા કરવા આવી રહ્યા છે કોળી સમાજના લોકો છે, જે આસ્થાથી જોડાયેલા લોકો છે, તો તમે એ લોકોની લાગણી કે વેદના ન સમજી શકો. એટલે તેઓ તો શું છે, કારમાં ફરવાવાળા લોકો અને બંગલામાં રહેવાવાળા લોકો હોય, તેઓને જો તાકાત હોય, સાચા બગદાણાના ટ્રસ્ટી બનવું હોય તો આવે ગ્રાઉન્ડ પર. આ લોકોની જે પ્રસાદી આપવામાં આવે છે તેઓ પોતે વહેંચે, અઠવાડિયું અઠવાડિયું પ્રસાદી વહેંચે, ત્યાંની ડીશો સાફ કરે, ત્યાંના કચરા પોતા કરે, ત્યાં સાવરણી મારે, તો તમને ખબર પડે સાચી સેવા શું છે.
તો એક બાજુ કોળી સમાજ ભેગો થયો છે અને બીજી બાજુ માયાભાઈના સપોર્ટની અંદર એમનો સમાજ પણ ભેગો થયો છે, તો શું આ આ મામલો ક્યાં જઈને અટકશે?
જી, હું તો આહિર સમાજને તો એવી દ્રષ્ટિએથી જોઉં છું. આહિર સમાજ છે એ કૃષ્ણનો વંશજના લોકો છે. ક્યાંક ને ક્યાંક તેઓ જો સત્યની સાથે લેવાવાળા લોકો છે, જો અસત્યની સાથે તેઓ જો મદદ કરે તો એ વ્યાજબી ન કહેવાય. કોળી સમાજની સાથે તો અન્યાય થયો છે, એ માટે લોકો ભેગા થયા છે. એમની સાથે ક્યાં કોઈ જગ્યાએ અન્યાય થયો છે? અમારા આહિર સમાજ સાથે તમે ઘર જેવા સંબંધ સાથે તે રીતે રહેવાવાળા લોકો છે. કોળી સમાજના લોકો તો બધાની સાથે હળીમળીને રહેવાવાળા લોકો છે. ગુજરાતમાં પહેલા નંબરની કોળી સમાજની વસ્તી હોવા છતાં આજ દિન સુધી તમે એવું નહીં સાંભળ્યું હોય કે કોળી સમાજના આ લોકો રહ્યા એ ગુંડાગીરી કરે છે. તો ક્યાં કોઈ એવો પ્રશ્ન જ ઉપસ્થિત છે કે બે સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ થાય? એવું થવાનું જ નથી. અને આહિર સમાજ સાથે તો બધા પારિવારિક સંબંધથી જોડાયેલા લોકો હોય છે. કોળી સમાજના લોકો કોઈ પણ જગ્યાએ ગામડામાં રહેતા હોય તો બંનેના પારિવારિક સંબંધો હોય છે. અહીંના પણ ઘણા લોકોને એવું હોય છે માયાભાઈ સાથે સંબંધ છે, પણ ક્યાંક ને ક્યાંક સમાજનો પ્રશ્ન હોય તો ક્યાંક ને ક્યાંક જે આરોપી છે, સાચા આરોપી, તો તેને સજા મળવી જોઈએ અને પીડિત છે એને ન્યાય મળવો જોઈએ, તેની જ લડાઈ છે.
પોલીસની ભૂમિકા વિશે શું કહેશો?
પોલીસની ભૂમિકા ક્યાંક ને ક્યાંક શરૂઆતમાં ખૂબ જ નબળી હતી. પીઆઈ ડાંગરને બદલવા પડ્યા. ત્યારબાદ જે એફઆઈઆર નોંધવામાં આવેલી છે તેમાં પણ અજાણ્યા શખ્સો વિરુદ્ધ નોંધવામાં આવેલી છે. હાલમાં પણ તપાસ ચાલી રહી છે. નવનીતભાઈ એક હોટલના સીસીટીવી ફૂટેજ માંગ્યા છે, તો એ ફૂટેજ લેવા માટે પોલીસ જાય છે, ત્યાંના ફૂટેજ ડિલીટ થઈ જાય છે. તો કેમ ભાઈ તમે તે હોટલ વિરુદ્ધ કાર્યવાહી ન કરી અને કોણે ફૂટેજ ડિલીટ કરાવ્યા તેને કેમ તપાસ નથી કરતા? આ તમામ પ્રશ્નો પોલીસ વિરુદ્ધ શંકા ઉપજાવે છે અને તેના રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું તેમાં તેઓ લંગડાતા ચાલે. એક દિવસમાં રિમાન્ડ પૂરા થાય, અડતાલીસ કલાકના રિમાન્ડ પૂરા થાય, તેઓ ઘાયે ઘા દોડીને ગાડીમાં બેસી જાય અને તેઓના ફેસ પર કોઈના એક પણ આરોપીના ફેસ પર તેઓએ આ કૃત્ય કર્યું છે તેની કોઈ પણ સ્પષ્ટપણે દેખાય છે કે તેઓ તો રાજી થયા હોય, જાણે પોતે આમ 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 વાળ કરતા હોય. What is this? આવું ચાલે?
પોલીસ તંત્ર દ્વારા શું આ રીતે તેઓ આરોપીઓને સાચવવાના છે?
હોમ મિનિસ્ટર તો કહે છે લોકોના પગ ધ્રુજવા જોઈએ, તો
હા, તે નાટ્યાત્મક રીતે ધ્રુજવા જોઈએ. હોમ મિનિસ્ટર સાહેબે એવું કીધું છે, તેઓને આપણે કહી દેવાનું કાનમાં કે તમારે નાટક કરવાનું છે, ડાન્સ કરવાનો છે, ચાલવાનું છે, લંગડાતા ચાલવાનું છે, રિકન્સ્ટ્રક્શન પૂરું થાય એટલે તમારી સારી એવી સરભરા અને સેવા કરવામાં આવશે.
જયરાજભાઈ વિશે શું કહેશો? જયરાજભાઈનું ત્યાં જે લોકો કહી રહ્યા છે કે ગુંડા તત્વ જેવું કામ કરે છે, તો અને બીજી વસ્તુ એવું છે કે જયરાજભાઈને ભાવનગરથી ટિકિટ આપવાની પણ ચર્ચા ચાલી રહી છે, તો એ મુદ્દે જયરાજભાઈ જો ટિકિટ મળશે તો હવે શું થશે અને એમની જે ગુંડા તત્વ વિશે તમે શું કહેશો? લોકો જો લોકો આરોપ લગાવી રહ્યા છે કે એ લોકો ગુંડા તત્વ રીતે કામ કરે છે.
જી, ટિકિટ મળવાની ક્યાંય પણ વાત નથી, સાવ તદ્દન ખોટી વાત છે. તે માત્ર તાલુકા યુવા ભાજપના પ્રમુખ છે. તાલુકા યુવા ભાજપના પ્રમુખ એટલે સામાન્ય હોદ્દા ઉપર છે. વિધાનસભા તો બહુ દૂરની વાત છે, તેને જિલ્લા પંચાયતના ઉમેદવાર પણ નથી તે. તો ક્યાં એવી વાત છે કે તેમને અને કદાચ ટિકિટ મળી પણ જાય, ત્યાં કોળી સમાજની લાખની વસ્તી છે સાહેબ, કોઈ તાકાતથી તે જીતી શકે એમ નથી, તો એને ટિકિટ મળવાની વાત જ નથી. આ તો માત્ર ને માત્ર વાહિયાત વાતો રાજકીય લોકો ફેલાવી રહ્યા છે. જે લોકો માત્ર ને માત્ર કોળી સમાજના વિરોધી હોય કે તેમને પોતાની સીટ સીટ ગુમાવવાનો કોઈ પ્રશ્ન જ નથી. ત્યાંનો કોળી સમાજનો અપક્ષ ઉમેદવાર પણ બહુમતીથી જીતશે, તે ચોખ્ખી વાત છે. તો ક્યાં એમાં ટિકિટ ખોવાની વાત છે?
અને એમનું જે પેલું લોકો કહી રહ્યા છે, આરોપ લગાવે કે ગુંડા તત્વ રીતે કામ કરે છે, તો શું એ વાતમાં કેટલી સત્યતા તમને લાગે છે?
ક્યાંક સત્યતા હોવાની સંપૂર્ણ સો ટકા સાચી વાત છે, કારણ કે આ જે આરોપીઓ માર મારનાર આરોપીઓ છે, વિડીયો ફૂટેજમાં દેખાય છે, એ તમામ આરોપીઓ જયરાજભાઈના ફાર્મમાં સાથે બેઠા હોય છે, સારા એવા મિત્રો હોય એ રીતે બેઠા હોય છે, ડાયરો કરી રહ્યા હોય છે, બધા ફરતા ફરતા બેઠા હોય છે. તો તમને એવું દેખાઈ આવે કે ભાઈ જયરાજભાઈને ક્યાંક ને ક્યાંક આ ગુંડા તત્વો સાથે સાલી મિલીભગત હશે. અને ક્યાંક અમને જાણવા પણ વધુમાં એવું મળ્યું છે કે આજુબાજુના ગામના લોકોને પવનચક્કીના કોન્ટ્રાક્ટ બાબતે પણ ખૂબ જ દબાવવામાં આવ્યા છે, ખૂબ રૂપિયો બનાવ્યો છે, ખોટી રીતે બનાવ્યો છે. પણ તે તપાસનો વિષય છે, પોલીસ તે વિરુદ્ધ તે દિશામાં જે દિવસે કાર્યવાહી કરશે તે દિવસને ત્યારની વાત.
નવનીતભાઈ ઉપર બીજા આક્ષેપો લાગ્યા હતા કે બાતમીદાર છે, અને બીજું કે સુરતના એક મહિલા હતા પાયલબેન વઘાસિયા, એમને પણ આરોપ લગાવ્યા હતા કે એમને ભૂમાફિયા છે, માટી ચોરી છે, તો એ વિશે તમે શું કહેશો?
એ તો તદ્દન ખોટી વાત છે. તમે બે વર્ષ પછી કોઈ વ્યક્તિ ઉપર ડાયરેક્ટ આક્ષેપ કરો માત્ર ને માત્ર મીડિયાની લાઇમલાઇટમાં આવવા માટે, તેવી રીતનો આક્ષેપ છે. પાટીદાર સમાજને ગુજરાતમાં કોઈ આંગળી પણ ન સીંધી શકે, એટલો તે જાગૃત સમાજ છે. તો ક્યાં એમની વિરુદ્ધ એવી કાર્યવાહી કરવાની વાત છે કે રાજ જી જી ચોક્કસપણે ક્યાંક ને ક્યાંક રાજકીય લોકો દ્વારા આ પાછળથી ઊભું કરવામાં આવેલું કાવતરું હોય તેવું દેખાઈ રહ્યું છે સ્પષ્ટપણે.
રાજકીય કંઈ હોઈ શકે આમાં?
કારણ કે જો તે કોઈ પણ પાટીદાર સમાજને જો પીડાતા હોય છે ત્યારે તેમનો સમાજ સુરતથી ચારસો ગાડીના કાફલા સાથે આવતો હોય છે, તો ક્યાં એ બેનને પીડાવાની વાત રહી? તે જ પોતે જ સુરતમાં રહે છે. હા, તદ્દન ખોટી વાહિયાત વાત છે અને માત્ર માત્ર નવનીતભાઈને બદનામ કરવા માટે તેઓએ અને આ મુદ્દો ડાયવર્ટ કરવા માટે તેમને આ વિડીયો બનાવી આ ગેરમાર્ગે દોરેલ છે મીડિયાને.
તો આ આપણે કોળી સમાજના આગેવાન સાથે વાત કરી, તેમને સંપૂર્ણ માહિતી આપી કે મામલો શું હતો અને આગળ શું પ્લાન છે. તો આ પ્રકારના વધુ અપડેટ માટે જોડાયેલા રહો સ્વમાન સાથે. નમસ્કાર.